એસપી ઓનલાઈન ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. હું છું પરમાર સુભાષ. આજે આપણે અર્થશાસ્ત્રની અંદર વિભાગ ઈના પ્રશ્નો છે જે બોર્ડની એક્ઝામની અંદર પૂછાય છે અને એ જ પ્રશ્નોની અંદર આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાની છે. ચેપ્ટર ટુનો એક પ્રશ્ન છે કે જે બે હજાર ત્રેવીસની અંદર પૂછાયેલો છે. એ પ્રશ્નની અંદર આપણે જોઈએ કે આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની સમજૂતી આપો. પ્રશ્ન આપણે એવું કીધું છે કે આર્થિક વિકાસ, તો આર્થિક વિકાસ વિશે જોઈએ તો જીવનની ભૌતિક ગુણવત્તા અને તેનો આંક એ માનવ જીવનની ભૌતિક ગુણવત્તાનો અર્થાત લોકોના જીવન ધોરણની અંદર શું કરે છે? સુધારો. લોકોના જીવન ધોરણની જીવનશૈલીનો સુધારો કરે એને આર્થિક વિકાસ કહેવાય. બીજા પોઈન્ટની અંદર કીધું માનવ જીવનની ભૌતિક ગુણવત્તા વિવિધ ચીજ વસ્તુઓ, વિવિધ વસ્તુઓ અને સેવાઓમાં વપરાશ ના ધોરણો ઉપર આધારિત છે. એ કઈ કઈ વસ્તુઓ છે એની આપણે અંદર વાત કરેલી જ છે. તબીબી સેવાઓ છે, ખોરાક છે, એ બધી સેવાઓની અંદર આપણે જોતા હોય વસ્તુઓની અંદર. તો ભૌતિક ગુણવત્તાની વિવિધ વસ્તુઓ અને સેવાઓના વપરાશના ધોરણો પર આધારિત છે. તેથી વપરાશના ધોરણે કે જીવન ધોરણની ભૌતિક ગુણવત્તા તરીકે ઓળખવામાં આવે છે. જીવનની ભૌતિક ગુણવત્તા મુખ્યત્વે વસ્તુઓ જોઈએ કઈ કઈ સેવાઓનો સમાવેશ થાય છે. એ સમાવેશની અંદર એક તો ખોરાક વસ્તુની અંદર જોવા મળે છે. સેવાની અંદર જોઈએ તો આરોગ્ય અને તબીબી સેવાઓ, રહેઠાણ અને કાપડ, શિક્ષણ અને મનોરંજન, ઉર્જા શક્તિ, બાળકનું મૃત્યુનું પ્રમાણ. જો તમામ બાળક બાબતોની અંદર સુધારો થાય અથવા થઈ રહ્યો છે તો દેશમાં જીવન દેશમાં માનવ જીવનની ભૌતિક ગુણવત્તા સુધરી રહી છે તેમ આપણે કહી શકીએ છીએ. તો ભૌતિક ગુણવત્તા આંકને માપવાની ત્રણ રીતો આપેલી છે. એ ત્રણ રીતો આપણે જોઈએ છે કે ભાઈ એક તો પેલું છે બાળ મૃત્યુદર, બીજું છે અપેક્ષિત આયુષ્ય અને ત્રીજું છે શિક્ષણનું પ્રમાણ. તો એની અંદર જોઈએ આપણે શિક્ષણના પ્રમાણની અંદર તો પહેલું છે શિક્ષણનું પ્રમાણ. તો આ બાબતમાં જીવનની ભૌતિક ગુણવત્તાનો મહત્વનો માપદંડ છે શિક્ષણ. કોઈ પણ દેશનો જો વિકાસની અંદર સુધારો કરવો હોય તો શિક્ષણ એ મહત્વનો પરિબળ ભાગ ભજવતું હોય છે. દેશમાં શિક્ષણ મેળવેલ વસ્તીની ટકાવારીનું શિક્ષણનું પ્રમાણ દર્શાવે છે. તો ભારતની અંદર શિક્ષણનું પ્રમાણ કેટલું?
ભારતની અંદર શિક્ષણનું પ્રમાણ છે ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો પાંચ ટકા જેટલું છે, જ્યારે ગુજરાતની અંદર ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ છે. તો અહીંયા આપણે શિક્ષણ વસ્તીની ટકાવારીની અંદર માપવામાં આવેલું છે. જો શિક્ષણનો વધારો એ વ્યક્તિના કલ્યાણનો વધારો દર્શાવે છે, જે દેશનો વિકાસ માટે આવશ્યક બાબત છે. પહેલાની અંદર તમે જુઓ કે ઓગણીસો એકાવનની અંદર અઢાર ટકા હતું અને અત્યારે બે હજાર અગિયારની અંદર વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે ભારતનું શિક્ષણનું પ્રમાણ ચુમ્મોતેર ટકા છે. એ દર્શાવે છે કે ભારતની અંદર શિક્ષણની અંદર સુધારો જોવા મળ્યો છે. બીજું છે અપેક્ષિત આયુષ્ય. કોઈ પણ બાળક જન્મે છે એને આપણે શું કરવામાં આવતી હોય છે? અપેક્ષાઓ કરવામાં આવે છે, એને આપણે અપેક્ષિત આયુષ્ય કહેતા હોય છે. તો બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું જીવશે તેની અપેક્ષાને શું કહેવામાં આવે છે? અપેક્ષિત આયુષ્ય. બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું જીવવાનું છે એ અપેક્ષા રાખતા હોય છે, જે પ્રમાણે પ્રજાની સુખાકારીનું પ્રતિબિંબ છે. તમે અહીંયા જુઓ કે જે આયુષ્ય કહે છે, અપેક્ષિત આયુષ્ય વધારો થાય તો આરોગ્યની સેવાઓ શું હશે? સૌથી સારામાં સારી હશે અને તે બાબત દર્શાવે છે અને એ વસ્તુ અને પ્રજાની સુખાકારીનું પ્રતિબિંબ છે. જો આરોગ્યની સુવિધાઓ સારી હોય, તબીબી સેવાઓ સારી મળતી હોય તો આપણને સુખાકારી સારી રીતે મળી રહે. બીજું છે બાળ મૃત્યુ દર. જીવતા જન્મેલા દર હજારે, અહીંયા ખાસ ધ્યાન રાખજો, બાળ મૃત્યુ દરની વ્યાખ્યા વારંવાર પૂછાય છે. તો જીવતા જન્મેલા દર હજાર બાળકોમાં કેટલા ભાઈ? જીવતા જન્મેલા દર હજાર બાળકોમાં એક વર્ષ પહેલા, એક વર્ષ પૂરું થયેલું ન હોય એવા વ્યક્તિને કીધું એક વર્ષ પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને શું કહે છે? બાળ મૃત્યુ દર કહેવામાં આવે છે. એ બાળ મૃત્યુ દર ઓછો હોય તો પર્યાવરણ, આરોગ્યની સગવડ, મહિલાઓની સ્થિતિ, માતૃત્વ કામગીરી વગેરે સુધારો થાય છે તેમ એટલે દેશનો આર્થિક વિકાસ સુધરી રહ્યો છે એવું આપણે કહી શકીએ છીએ. બીજાની અંદર જોઈએ, આ ઉપરોક્ત ત્રણ બાબતોની અંદર આપણે જોવા મળે છે કે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક એટલે પીક્યુએલઆઈ જોવા મળે છે. તો ઉપરોક્ત ત્રણેય બાબતોને તેમની કામગીરીના આધારે જીરો થી સો વચ્ચે એ વચ્ચે ગુણાંક માપવામાં આવે છે. કેટલા વચ્ચેનો આંક છે ભાઈ? જીરો થી સો વચ્ચેનો ગુણાંક માપવામાં આવે છે. આના આપતી સરખો ભાર આપે જેનો સરેરાશ મેળવી શકાય છે, કે જેનો નીચે પ્રમાણે સૂત્ર આપેલું છે. પીક્યુએલ બરાબર શિક્ષણનું પ્રમાણ પ્લસ અપેક્ષિત આયુષ્ય પ્લસ બાળ મૃત્યુદરનો ગુણાંક ભાગ્યા ત્રણ ગુણ્યા સો વડે ભાગવામાં આવે ત્યારે એ સરેરાશ મેળવી શકાય છે.
અહીંયા આપણે જોઈએ કે પીક્યુએલઆઈ એટલે જીવનનો ભૌતિક ગુણવા ગુણવત્તાનો આંક છે, એનું મૂલ્ય છે જીરોથી સો વચ્ચે હોઈ શકે. મહત્તમ મૂલ્ય, વધુમાં વધુ જે મહત્તમ મૂલ્ય નક્કી કરેલું છે સો છે. અને જેમ પીક્યુએલ વધુ હોય તેમ દેશનો આર્થિક વિકાસ વધુ છે. જેમ પીક્યુએલઆઈ ઓછો હોય તે દેશનો આર્થિક વિકાસ ઓછો છે તેમ કહી શકાય છે. પીક્યુએલઆઈથી એક દેશના બે રાજ્યો કે બે જુદા જુદા દેશોના આર્થિક વિકાસની તુલના થઈ શકે. તુલના એટલે તફાવત. તુલનાનો અર્થ શું થાય? તફાવત. વિશ્વમાં બે હજાર ત્રેવીસ પછી પીક્યુઆઈ પીક્યુએલઆઈને બદલે માનવ જીવનને સ્પર્શતી અન્ય ત્રણ બાબતોનો સમાવેશ કરી જીવનની ગુણવત્તા આંક પીક્યુએલઆઈ તૈયાર કરવામાં આવે છે. આ બોર્ડની એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાયેલો છે, વારંવાર પૂછાય છે. એટલે અહીંયાથી તમે દેખી લેજો કે ભાઈ સત્તાવનથી ત્રેસઠ નંબરનો પ્રશ્ન છે. એટલે અહીંયાનો પ્રશ્ન છે, આનો ગુણભાર ચેપ્ટર ટુનો ગુણભાર છે અઢાર ગુણભાર છે. કેટલા ગુણનો પૂછાય છે ચેપ્ટર ટુમાંથી? અઢાર માર્કનો. એટલે આ ધ્યાન રાખવાનું, આમાંથી વધારે પૂછાશે. તો અહીંયા આ વિડીયોની અંદર જો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટ બોક્સની અંદર આપનો પ્રતિભાવ જણાવજો, જેથી આગળના વિડીયોની અંદર વધુ તમને સારી રીતે સમજાવી શકાય અને વધુ તમને વિડીયોનું પ્રોત્સાહન આપી શકું. જય હિન્દ, જય ભારત.